નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમારી સવારી સલામતીની સવારીના સૂત્રને ઘોળીને પી ગયેલા રિક્ષા ચાલકો અને સ્કૂલ વાન ચાલકોની જોખમી સવારીને ખુલ્લી પાડતો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોની સલામતી માટે અનેકો કાર્યક્રમ યોજી ટ્રાફિક નિયમો અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. છતાંય જો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો ટ્રાફિક પોલીસ દ્વારા તેવા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવે છે. શહેરમાં ઠેર ઠેર લાગેલા સીસીટીવી કેમેરામાં કદાચ રિક્ષા ચાલકો અને સ્કૂલ વાન ચાલકોની આવી જોખમી સવારી કેદ ન થતી હોય તેવું લાગી રહ્યું છે. તો શું આવા રિક્ષા ચાલકો પોલીસના સીસીટીવીમાં કેદ થાય છે ખરા? એવા અનેક સવાલો ઊભા થયા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.